હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જ હશો. આજે નવેક વાગ્યા છે. નવેક વાગ્યાના તમને ગુડ મોર્નિંગ અને જય માતાજી. અમે તો ત્રણ ત્રણ પંપ છાંટી દીધા છે, એટલે અમારે તો છ વાગે ગુડ મોર્નિંગ થઈ ગયા અને અમે ખેતરમાં અત્યારે તમને ગુડ મોર્નિંગ કહીએ છીએ. એટલે નવા વર્ષ પછી, દિવાળી પછી મને નથી લાગતું કે અમારું વર્ષ સારું હોય, કારણ કે પહેલાં બે જ દિવસ દવા છાંટતા, અત્યારે સળંગ આ ત્રીજો દિવસ છે. સળંગ ત્રીજો દિવસ છે, નગડી દવા જ છાંટી છે. મા બાપ રે બાપ, ખભા બધા છે ને તૂટી ગયા, આ થાકી ગયા છે અમારે પટેલ. એ પટેલ અમારે થાકી ગયા છે, કે છે હવે કેટલી દવા છાંટવી એમ. પણ આજે છેલ્લો દિવસ છે, પણ નવું વર્ષ અમને એવું નહીં લાગતું કે અમારું કંઈક સારું જાય, કારણ કે નગડી દવા જ છાંટવાની, ગમે ત્યારે હોય ત્યારે દવા જ છાંટવાની. એટલે અત્યારે કપા ઉપર છાંટી રહ્યા છે અને હવે ખર બહુ જામી ગયું છે, એટલે ખરની દવા છાંટી છે. અને પટેલ અમારે ભાગી ગયા, જો કે બધા થાકી રહ્યા છે હવે. પણ આજે છેલ્લો દિવસ છે એવું કેવું છે એમને, પછી શાંતિ છે, કારણ કે નકડી દવા અને નકરા પંપ જ દેખાય, બીજું કાંઈ દેખાતું નથી. પણ ખરે એમ જામ્યું છે, એટલે ખરની દવા મારવી એ જરૂરી હતી. એટલે કપા રીતે છે બધો, પણ અંદર ખર જામી ગયું છે, એટલે ખરની દવા મારવી હતી, એટલે મારી દીધી છે. થોડુંક બાકી છે. આ રીતે કપા એમ છે, એમ સારો છે. આ મારા પટેલનો કપા છે. આ ગામની પાદરની અંદર વાડી છે એ છે. આ રીતે છે, તમે જોઈ શકો છો. છે ને આમ સારો કપાસ છે, એમ સારું દેખાય છે. જો છે ને એવું છે, સારું છે. પણ ખરે થોડુંક વધારે હતું, એટલે અંદર ખર ખર બારવાની દવા અત્યારે મારવાની શરૂ છે. એટલે બધા અત્યારે થાકી ગયા છે, એટલે બેઠા છે. શું કરે, સળંગ ત્રીજો દિવસ થયો અને પાછા આજે લગભગ બપોર થશે એવું લાગે છે. બપોરે આજ બપોર પછી પતી જશે, એટલે પછી આમને બધી શાંતિ. પછી કપા વીણવાનો છે તે હળવે હળવે કપા વીણ્યા કરશું, પણ દવાનું પૂરું થઈ જશે. પણ પાછી ઉપર મારવાની પાછા અઠવાડિયા પછી મારવાની શરૂ જ થઈ જાય એવું લાગે, એટલે બે ત્રણ દિવસ જ ગેપ રહેશે. પછી પછી પાછા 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 શરૂ થઈ જશે, એટલે પાછા ખભા તોડવાનો દિવસ આવશે. હવે એટલે જ કહું છું તમને કે અમારે તો દિવાળી પછી નવું વર્ષ સારું નથી જ, કારણ કે નકરા પંપ જ છાંટવાના, દવા જ છાંટવાની, પંપ જ ખભે ઉપાડવાના, એવું છે બધું. એટલે આવું છે બધું. એટલે તમારે કેવું વરસ છે, તમારે સારું જાય છે કે નહીં તે અમને કોમેન્ટ કરજો, અમને જણાવજો. ત્યાં સુધી આવજો, જય માતાજી. વિડીયોને લાઈક, શેર અને ફોલો કરી દેજો. આવજો.